ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને જો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેકટર વેચવાનું છે. આઈસર ચારસો પંચ્યાસી રેકાર્ડો એન્જિનવાળું. મોડલની વાત કરું તો ટ્રેક્ટર બે હજાર અને પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ છે, કંપની કલર, ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ રૂબરૂ સ્થળ પર તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે અને તમે ત્યારબાદ જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગિયર છે અને ઓઇલ બ્રેકવાળું, સાથે ડબલ પીટીઓ પણ જોવા મળશે. કંપની કલરમાં વન ઓનર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, પચાસ ટકા ઉપર ટાયર, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ અને પિચોતેર હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વીડિયો જોતા એ વીડિયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા એ વીડિયો ઉપર નંબર મળશે. એકાણું જીરો ચોસઠ અથવા છન્નું બે ચુમ્માલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.